એ ગગલી, ગામમાં જાસ ને તો અખરોટ લેતી આવજે ને.
હા, પણ ફોલેલા લઈ આવું કે આપણે ઘરે ફોલી લઈ એવા?
એ ઘરે ફોલી લેવું.
એ આપણા બાપડાથી ફોલાય નહીં.
હા, તું સો નમાયલી, ગગલાને દેજે ને, ફોલી નાખશે.
હે ગગલા, અખરોટ ફોલી નાખશો?
એને હું પૂછ, મને પૂછ ને, મને ખબર હોય ને મારા દીકરાની, બધું ફોલ નાખશે, તું જા ને.
એવી હું હોશિયારી મારતા હતા, હું કઈ થોડોક ફોલી શકીશ.
લે, એમાં હું એ ફોલજે ફોલજે, મારી ઇજ્જત રાખજે થોડીક.
ચલો, અખરોટ આવી ગયા છે.
લે, આમાં થોડાક ફોલેલા છે ને થોડાક ફોલવાના, એવા કાં લઈ આવી?
જો ભાઈ, આપણી તેવડ નહોતી ફોલવાની, એટલે આપણે આપણા હાટું ફોલેલા લઈ આવ્યા છીએ. તમે બે ફોલી ફોલીને ખાવ. હી.
હા, એ તો એમ જ ને. ગગલા, લે હાલ.
પાકું લવ જ ને, તમારા ઉપર છે, બાકી ફોલેલા લઈ આવી જ છું.
લે, હજી હજી ફોલેલા વાળી થાય છે, કહું છું હમણાં ફોલી નાખશે.
ઓલી બાજુ ફરી ગયા જો, વળી કે ના થાય તો આપણાથી ભજ્યું થાય ખોટું. હી. અરે અરે, મારો દાંત પડી ગયો. આમાં દાંત જ પડે, કઈ હાથી ઘોડા ના પડે.
એલા, કેમ કરતા થયું?
બોલો લ્યો, સોર સોરી કરીને પોલીસને એમ કહે છે કે સોરી કઈ રીતે થઈ? કહેતી હતી, હું કહેતી હતી કે એવી હોશિયારી ના મરાય ખોટી, ફોલેલા લઈ આવીશું, ખાઈ લ્યો સાનમના. પણ ના, મા દીકરાને તો એનું હોશિયારી ઠોકવી હોય ખોટે એ ખોટી. હા, તને અત્યારે એવું હુસે હે ને બધું. હા, તો બીજું તો હું કહું, હાલો દવાખાને જઈએ.
અરે માં, બિચારો મારો દીકરો.
તમારા દીકરાનો વાંધો તમારા લીધે જ પડ્યો છે. સાનમના બેહો થોડીક વાર. ખોટે ખોટી હોશિયારી ઠોકે, મારી ડીગલી ટાઈમ કરી નાખ, મારી ડીગલી ટાઈમ. ગગલાન થઈ ગયા, દાંત પડી ગયા બે.
હાલ, હું આવું દવાખાને.
ના ના, તમારે નથી થવું, નકર ન્યા જઈને તમે કહો અખરોટ ફોલ નાખ તો બે. કેવું દુખે છે દાંતમાં? આમ દાંતમાં થોડુંક દુખે, એ તો પડી જ ગયો છે. અચ્છા હા, તા દાંત તો પડી ગયો. હી હી. દાંત કાઢવાને ખોટા. દાંત તો તમે કાઢ્યા છે, મેં ક્યાં કાઢ્યા? હી હી. હોશિયારી ના મરાય, સાનમનું છે ને ફોલેલા અખરોટ ખાઈ લેવાય, કા પછી મને કહેવાય, દસ્તે બસ્તેથી ફોડી દેત. ન્યા માએ કીધું એટલે હોશિયારી ઠોકે ખોટે ખોટી. આ ડોક્ટરે જલ્દી નથી આવતા, આનું મારે સાંભળવું પડે છે. સાંભળવું પડે પેલા એવું કર્યું હોય તો, બાકી કાંઈ કોઈ ના સંભળાવે. માએ બે વખાણ કરી દીધા ત્યાં તો ગગલો મંડે 10 ફૂટ ઉસો હાલવા. હા, કરી નાખી મમ્મી, કરી નાખી મમ્મી. કહી દેવાય કે ભાઈ મારાથી નહીં ફૂલે. નહોતો કઈ મેસ બધા સામે કે જીતવાનો છે, ઘરની જ વાત હતી કે ઘરમાંથી કઈ બહાર ના જાત. હાલી નીકળા હો બેટી. પડી ગયો ને ખોટા ખોટો દાંત. એટલે દાંત ખોટો થોડોક છે, હાસો છે. હા, પણ હવે કારણ વિનાનો પડી ગયો ને એમ કહું છું. બહુ બહુ દુખે છે, બહુ. હા, બહુ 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 હોશિયારી મારી એટલે.
ગગલાભાઈ કોણ છે?
આર્યું આર્યું, આવ્યા આવ્યા આવ્યા, ડોક્ટર આવ્યા.
હા, ડોક્ટર તો આવી ગયા છે, પરંતુ તમારા સગા સંબંધીમાંથી એકને જ અંદર આવવા દેશે.
હા, એક જ આવી છે.
હા, તો આવી શકો છો તમે અંદર.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. મને વ્હીલચેર ઉપર કાં બેહાડ્યો છે? મને દાંતમાં વાંધો પડ્યો છે, ટાટિયામાં કે હાથમાં કાંઈ વાંધો નથી, અસલ હાલી ચાલી શકું છું. એક વાત કહું ગગલા? હા, બોલ ને. મને લાગે દાંતનું ઇન્ફેક્શન હે ને ડાયરેક્ટ પગ ઉપર ગયું લાગે, એટલે પગ કાપવો પડશે, એટલે તને વ્હીલચેર ઉપર બેહાડ્યો લાગે છે. તું તો છે ને આવું જ વિચારજે મારા વિશે. ઈ મજાક કરું છું, મજાક. હવે આ તો ખાલી એમ જ કે તને છે ને નબળાઈ બબડાઈ ના આવે ને એટલે બેહાડ્યો હોય.
હા, એટલે જ હોય પેશન્ટને અમે બેસાડીએ.
તમારા સાહેબ તો નથી દેખાતા, તમે કહેતા હતા ને આવી ગયા છે ઈ.
હા, એ આવી ગયા હોય, પરંતુ હોય ને લિસ્ટ અમારે, એ રીતે પેશન્ટ લેવાના હોય. તમારું નામ એમાં આઠમું છે.
અરે અરે અરે, અરરરર, આઠમું નામ છે, 2-3 કલાક વહી જાય મને લાગે.
ના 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 ના, એટલી વાર ના લાગે. આઠમું નામ છે એટલે અડધી કલાક કે મેક્સ ટુ મેક્સ પોણી કલાક થશે.
સારું હાલો, તો હું બેહું શાંતિથી. હા બે, તું ઈ કર. તો હું કરું, અખરોટ લઈ આવું અહીંયા ફોલું? હી. હા, તને હારી મસ્તી હુજે હે.
કેમ, શું થયું? અખરોટ?
છે ને મેડમ, હે મૂંગી રે ને મૂંગી.
અચ્છા, તમારો અચાનક જ દાંત પડી ગયો કે શું થયું? કે તમારા કોઈ શું કહેવાય, હા, તમારે અચાનક જ આ દાંત પડી ગયો છે કે શું થયું છે એમ?
ઠોકી મેડમ મેં બે એટલે પડી ગયો દાંત. હી.
ના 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 મેડમ, તમારા ફેસ ઉપરથી એવું લાગતું નથી કે તમે કોઈને મારો.
વાહ મેડમ વાહ, તમે ઓળખી ગયા હો. જોયું ગગલા, કેવો ફેસ છે મારો? હાથી દાંત જેવો છે, બહારથી જુદો ને અંદરથી જુદો. હા, તને ઠોકી લાગે મેં કા? હો કે ને સાસુજી હોય. મેડમ, એમાં એવું થયું છે ને, એ અખરોટ ફોલવા ગયા ને એમાં દાંત પડી ગયા.
હી, અખરોટ કોણ ફોલે?
હોશિયારી મારવી હોય ઈ ફોલે.
કેમ હોશિયારી?
અરે કાંઈ નહીં મેડમ, કયો ને કેટલા વારો છે અમારો?
બસ હવે ચાર પેશન્ટ છે, પછી તમારો છે.
હું કે મેડમ, પછી ક્યાં રહ્યો હો તમે? આને બધી બેનપણીની જેમ જ વાતો કરવી હોય.
અમે લોકો અહીંયા નજીકમાં જ રહીએ છીએ.
ઠીક, આવો ઘરે કંઈક ચા પાણી પીવા.
તમે લોકો ક્યાં રહ્યો છો?
અમે એ બાજુમાં જ રહીશી એટલે જ ને, એ બાજુમાં દવાખાનું હતું એટલે મેળ પડી ગયો એમ, તાત્કાલિક આવવું પડે ને. એ અખરોટ પડ્યો ને તો એ બે દાંત બાયણે ડાયરેક્ટ. મેડમ ને બધું કહે છે, એ દાંત કાઢે છે જોતો.
આવું તો ક્યારેક જ થાય હો, કોઈ અખરોટ ફોલે હાથે.
એમાં એવું થયું ને મેડમ, છે ને મેં તો કીધું તું કે અખરોટ છે ને ફોલેલા લઈ આવીએ અથવા તો દસ્તેથી ફોલી દે, એવું કાંઈ નહીં, પણ છે ને એ ભૂલથી થઈ ગયું. હવે કયો ને મેડમ, કેટલા વારો છે? બહુ દુખે છે.
હા, જોઈ દઉં જોઈ દઉં. હવે આના પછી જ તમારો છે.
હા ઈસ. હવે છે ને ડૉક્ટર હામું કાંઈ દોઢી થતી નહીં, જેટલી થાવી હતી ને દોઢી એટલું મેડમ હામું થઈ ગઈ. લે, તમે હજી હોશિયારી મારતા હતી, તમે કીધું જ નથી. લે લે લે, હજી મૂંગી રે મૂંગી રે. લે, ડૉક્ટર પૂછે એ હાસુ કેવું તો પડે ને. એવું કહી દઈશ, મને કઈ મૌન વ્રત નથી લેવરાયું, બરાબર છે? ફોન આવે છે.
હા, શું કીધું ડૉક્ટરે? કેવો ભાઈરે પડ્યો છે દાંત?
દાંત તો ભારે નથી પડ્યો, પણ તમારી હોશિયારી અત્યાર સુધીમાં 800 રૂપિયામાં પડી છે, હજી આગળ ખબર નહીં. 700 રૂપિયા કેબ વાળાને દીધા અને 700 રૂપિયા ફી લીધી. હવે આગળ શું પ્રોસિજર છે ને એ મને નથી ખબર, એટલે કેટલામાં હોશિયારી પડે ને તમારી ઈ ખબર નહીં. અને ગગલાને દુખે છે તો અલગ વાત છે.
આને તો બોલાવી નથી થતી, ભડકે બરે છે. હારું તે ઘરે આવો ને પછી મને કહેજો.
હા, તો શું થયું છે તમને ગગલાભાઈ?
લે આ લે લે, ડૉક્ટરને કેમ નામ આવડે છે તમારું?
એકચ્યુઅલી છે ને મેડમ, એ ફાઇલમાં લખ્યું હોય એટલે.
અચ્છા હા, એ ભૂલાઈ ગયો હો મને.
શું થયું છે મેડમ આને?
સાહેબ હું કહું, ઊભા રહ્યો ને, નથી કેવું.
જનરલી અમે લોકો છે ને જે લોકો સગાવાલા આવ્યા હોય ને એ લોકોને પૂછી લે, કારણ કે અમે દાંતના ડૉક્ટર છીએ એટલે. બટ ઓબ્વિયસ છે, અહીંયા કોઈને દાંતમાં કે એવું કંઈ લાગ્યું હોય તો જ આવે, તો એ લોકોથી બોલાતું ન હોય. જો સાવ રેડી હોય, બોલાતું હોય તો અમે એ લોકો પાછા પૂછીએ છીએ, પરંતુ અત્યારે તો અમે ગગલીબેનને જ પૂછી લઈએ.
આને ક્યાં પૂછ્યું, આ હમણાં લાંબુ લહ કરશે. એકચ્યુઅલી ગામમાંથી અખરોટ લાવી હતી ને તો એ ભૂલથી એમ ફોલવા ગયા તો દાંત પડી ગયા એમ.
ભૂલથી? ગગલાભાઈ થોડાક નાના છે, ભૂલથી થોડુંક થયું હોય.
હા, એ તો એ પણ થઈ ગયું એમ, હવે શું કરવાનું સામા? અહીંયા તો ઓલું હોશિયારી વાળું ના બોલી. હા, જ્યાં બોલાતું હોય ત્યાં બોલે, કે બુદ્ધિ વિના નથી ગોતી એવા તમે. સારું લે, બહુ ડાય તઈ.
હું અત્યારે જોઈ લઉં છું, બે દાંત પડી ગયા છે ને તમારા બાજુમાં કે કંઈ આડાવડું નથી થયું ને? સરખાઈ સૂઈ જાઓ ગગલાભાઈ, જરાક મોઢું ખોલશો?
એ મેડમ, મેડમ, અહીંયા આવો તો. આ સાહેબને બત્તી ના જોઈ ઓલું અંદર જોવા હાટું?
એકચ્યુઅલીમાં જો સર ઉપર જ બાંધી રાખે છે, માથા ઉપર જ, એમાંથી ડાયરેક્ટ દેખાય.
હા, એલા ઈ હારું છો, કઈ પકડું બકડું ના પડે. હા, હારામ હારું કામ છે ડોક્ટરનું.
હા.
કંઈ બીવા જેવું તો નથી, પરંતુ છે ને બે દાંત પડ્યા અને એક અડધો છે ને ત્રાસો થઈ ગયો છે, એટલે એ પાડવો જોશે, નકર એના લીધે છે ને ઇન્ફેક્શન થશે અંદર.
એ ના ના સાહેબ, કઈ પાડવું વાળવું નથી હો, પડી ગયા એટલા પડી ગયા.
તો કંઈ વાંધો નહીં, ઇન્ફેક્શન થશે તો બધાય પડી જશે.
એ પાડી નાખો ને સાહેબ, ભલે ને ઈ કહે.
ઓકે, હું ઇન્જેક્શન મારી દઉં છું અત્યારે દાંતમાં, એટલે ખોટું થઈ જશે, પછી થોડીક વાર પછી હું કાઢી દઈશ એમ દાંત. ત્યાં સુધી અહીં બહાર જ બેસજો હો.
હા સાહેબ, દાંત કઢાવીને જાય છે ક્યાં?
અરે એવું નથી, પેશન્ટ અમુક કેવા હોય છે ખબર? એકવાર મારે એવું થયું કે અહીંયા પેશન્ટ આવ્યો અને મને કહે કે મારે ઇન્જેક્શન મારવું છે ખાલી એમ. હા, તો મેં મારી દીધું, બરોબર છે. પછી થોડાક દી પછી પાછો આવ્યો એમ, એ કે મારે ખાલી ઇન્જેક્શન જ મારવું છે એમ. એટલે મેં કીધું આ દાંત પડાવતો નથી, શું કરતો હશે એમ. તો આપણે તો હું ઇન્જેક્શનના તો હું લઈએ એમ, એટલા બધા પૈસા લેવાના ના હોય ઇન્જેક્શન મારી, અને હજી પૈસા ના લીધા હોય અમે, તા છે ને એ વયો છે એમ. પછી અહીંયા બાજુના દવાખાનામાં એક ડૉક્ટર છે ને એ મારો મિત્ર રહ્યો એમ, એની હારે હું મળ્યો ને તો મને કહે કે હમણાં એક પેશન્ટ આવે છે ગધનો, એમ કહે કે મારે ઇન્જેક્શન બિન્જેક્શન નથી મારવું, મારી તો હિંમત એવી છે ને કે ખોટું કર્યા વિના દાંત કાઢી લ્યો. એટલે પછી મેં એને પેશન્ટનું નામ દીધું તો કે હા આવડો આજ છે. તો પછી મેં કીધું અહીંયા ઇન્જેક્શન મરાવી જઈશ ને ત્યાં દાંત કઢાવી જઈશ. બોલો, આવા હોય એટલે અમારે કહેવું પડે.
ના ના, અહીંયા તો હું બેઠી છું ને, ક્યાંય નહીં જયા. હા તઈ બાકી તો હું ગાંડા જેવો જ રહ્યો, વયો જાઉં બધે.
હી, એવું ના હોય, બેસો ચાલો તમે, હું ઇન્જેક્શન મારી દઉં.
સાહેબ, ઇન્જેક્શનથી તો બહુ બીવે છો, કંઈક બીજો ઉપાય નથી?
એક કામ કરો, ઇન્જેક્શન વિના જ કાઢી નાખું કાં, એટલે નહીં બીક લાગે.
એ સાહેબ, હું મસ્તી કરો છો ખોટી, હાલો ને મારી દ્યો. ધીરે ધીરે ઓ સાહેબ મારજો ઇન્જેક્શન, મને બહુ બીક લાગે.
હા, ઇન્જેક્શનથી કોઈ મજા તો આવતી ના હોય ભાઈ.
હા, પણ બીક એ બધાને ના લાગતી હોય, મને લાગે સાહેબ.
એ ના લાગી ગયું.
અરે વાહ, મને તો ખબર જ ના પડી.
હા, જરા કીડી ચટકો ભરે એટલું લાગે ભાઈ, બીજું તો કાંઈ ના થાય. હવે થોડીક વાર બહાર બેસો ત્યાં હું બીજા પેશન્ટ જોઈ લઉં.
સાહેબ, કાઢી નાખો ને.
એ હજી ખોટું થતા થોડીક વાર લાગે ભાઈ. કયો તો કાઢી નાખું, હાલો કાઢી નાખું.
એ ના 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 ના, આ તો મને છે ને થોડું ભારે ભારે લાગવા માંડ્યું તો મને એમ કે ખોટું થઈ ગયું છે.
ભરે જરાક સોય ભરાવીને જોવું એટલે તમને ખબર પડે.
ના ના ના, માની લીધું સાહેબ, તમે કીધું ઈ.
હા, તો પહેલેથી જ માની લેતા હોય તો ભાઈ. હાલો હાલો, મારે થોડુંક મોડું થાય છે હો, પછી પેશન્ટ રાહ જોતા હોય બીજા એક કોઈક ભૂલથી અખરોટ ફોયલાય છે તો એને જોવું પડે ને.
સાહેબ, તમે મસ્તી કરો છો હો.
હી હી હી, સારું સારું, હાલો.
એલી મને ભૂખ લાગી છે, લઈ આવું અખરોટ, ફોલી ફોલીને ખાવ. લે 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 લે, મને તો છે ને ઘરે જઈને આમ આમ કેવું ખાવાની ઈચ્છા થઈ ખબર? આમ શું કહેવાય, પકોડા ને સેન્ડવીચ ને એવું બધું ખાવાની ઈચ્છા થઈ. કરી દો મમ્મીને ફોન એટલે કરી નાખે. ના, હવે તું જઈને કરજે, એ એકલા થોડાક પોસી હકે.
વાતુના વડા કરવામાં માસ્ટર છે, વડા કરવા હોય તો કયો. હું બોલસ? અરે કાંઈ નહીં, હું કઈ ઘરે જઈને બનાવવાનું નથી, હું થાકી ગઈશ. હા બસ ને, અમે બીમાર હોય ને તમારે કઈ બનાવી નથી દેવું. એ હા બાપા, બનાવી દઈશ હવે.
તમે ઓછું બોલો.
હા હા હા.
ચલો, તમને સર બોલાવે છે, હવે થઈ ગયું હશે ખોટું. હવે તમે એક જ આવજો હો.
કેટલીક વાર લાગશે મેડમ?
હવે બહુ ઝાઝી વાર ના લાગે.
બસ આવી ગયા. હમ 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 આ હું હું કરે છે?
એને હમણાં છે ને થોડીક વાર બોલવાની મનાઈ છે એટલે.
અચ્છા, તો હવે ચલો જઈએ, હું ફાઇલ લઈ આવું. એ જરાક ડૉક્ટરને બોલાવી દો ને, મારે ખાવા પીવાનું પૂછવું છે, આને શું ખાઈ શકાય? હમ હમ ડૉક્ટર સાહેબ, આને પકોડા ને ખાવું હોય તો છૂટ છે કે નથી ખાવાના?
હા, બોલાવી દઉં.
ના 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 ના, એવું કશું જ નથી ખાવાનું અત્યારે. અત્યારે ખાલી ખીચડી જ. એ અત્યારે તો નહીં જ, અત્યારે તો છે ને 3 કલાક તો કંઈ જ નહીં.
સાંભળી લેજો, પછી ઘરે જઈને એને ધાંધિયા ના ધૂંતા.
અને પછી જ્યુસ આપજો અને પછી ધીમે ધીમે ખીચડી. એ એક દિવસ તો ખીચડી ને દાળ ભાત ને એવું છે એમ. પકોડા ને એવું તો હમણાં 2-3 દિવસ નહીં જ.
ઓકે ઓકે સાહેબ. એ મને તો ખબર જ હતી, પણ આ જો હમણાં તમે કાઢો ને દાંત, પેલા છે ને એ કહેતા તમારે પકોડા ખાવાની, સેન્ડવિચ ખાવીને એવું મન થયું છે એમ. એટલે મેં કીધું પછી હવે હાલો ડૉક્ટર સાહેબને પૂછ લે, એમને તો કંઈ કરાય નહીં, વળી પાછું કંઈક વકરે બકરે તો બીજા બે ત્રણ દાંત કાઢવા પડે કાં ડૉક્ટર સાહેબ?
ના ના, એ સારું કર્યું. અને ના ના, આવું તો ન જ ખવાય અત્યારે. અત્યારે બસ ખીચડીને એવું ખાઈ શકાય.
આ મેડમને પૂછ લે, પણ પછી છે ને મેડમનું માને નહીં, ઘરે જઈને એમ કે ડૉક્ટરે મને ના નથી પાડી, એટલે પછી તમને જ બોલાવ્યા.
ના ના, વાંધો નહીં, તો પેશન્ટને કંઈ એવું હોય ક્વેશ્ચન તો ભલે ને અમે લોકો આવીએ, એવું કંઈ ન હોય. બટ આ થોડાક દી ધ્યાન રાખજો. બાકી છે ને બીજા દાંતમાં ને એમાં ઇન્ફેક્શન જશે ને તો પછી બીજા બધા એ કાઢવા જોશે કે એવું કંઈ કરવું જોશે એમ. એટલે થોડુંક ધ્યાન રાખો તો વધારે સારું. હા, અને ભૂલથી હવે ભૂલથી અખરોટ ના ફોલતા હો.
ના ના, હવે દવા જ નહીં, બાજુમાં જ ના રાખું, તમારાથી ભૂલથી રહી ગયા હતા. હી હવે આમે એન માઈ છે ને હોશિયારી નહીં મારે, મારી દીકરો આમ કરી દે ને તેમ કરી દે ને. શું ખાવાનું છે ગગલા? જો સાહેબ અત્યારે બોલતાય નથી ને મન ઘરે જઈને છે ને પકોડા જ કરાવશે.
અરે અરે અરે, બેન બેન બેન, પણ અત્યારે એને બોલવાની મનાઈ છે.
અચ્છા અચ્છા અચ્છા, હા એ તો મારું મગજમાંથી જ નીકળ્યું, હા ભૂલાઈ જ ગયું, બોલો લ્યો. સારું તો હાલો આમ જાય હો ડૉક્ટર સાહેબ.
એ આટલી આટલી વાર કેમ લાગી? ગગલા, થઈ ગયું?
લે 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 લે, તમે અહીંયા પહોંચી ગયા.
આ કોણ છે?
બસ એ જ અખરોટની ભૂલ.
એટલે?
કાંઈ નહીં કાંઈ નહીં, એટલે અખરોટ અમારા બેથી ભૂલથી રખાઈ ગયા હતા એમ.
અમારો છોકરો કંઈ બોલતો કા નથી?
એના બધા દાંત પડી ગયા મમ્મી.
હે?
ના ના, આવે બે દાંત પડી ગયા તો મને એક દાંત અત્યારે કઢાવવો પડ્યો. આ તમારા અખરોટ.
એ હા, હવે ઘરે જઈને વાત કરશું ઈ.
હા, અત્યારે આપણા મિત્રો હારે વાતો કરી લઈ, પછી ઘરે જઈને ખીચડી ખાવાની છે. હાલ ગગલા, ચાલુ કર. સારું કા, તારે કંઈ બોલવાનું નથી. સારું, અમે કરી દે હેલ ને. તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને ગગલીની દુનિયાનો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.
આ ગગલા તરફથી હો. આવજો મિત્રો.